આજે જ્યારે વિન્ડો ઓપન કરી અને બહાર જોયું તો વાતાવરણ એટલું સુપર્બ હતું. આજનું વેધર તમે જોઈ શકો છો. સો મને બી થયું ચલો આજે ફ્રેન્ડ જોડે બહાર જઈએ. સો અચાનક મેં તો પ્લાન બનાવી લીધો છે.
હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે બપોરના બે. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ જઈ રહી છું અત્યારે બહાર. મેં અને મારી ફ્રેન્ડ અમે બંને લોકો ફરવા માટે જઈ રહ્યા છે એન્ડ ક્યાં જઈ રહ્યા છે એ તો તમને થંબનેલ જોઈને ઓલરેડી ખ્યાલ આવી જ ગયો હશે. બટ ચલો ફટાફટથી, ઓલરેડી આજે સવારનો વરસાદ ચાલુ છે રાજકોટની અંદર, સો ધીમે ધીમે ઓલરેડી ચાલુ છે. બટ વરસાદની સિઝનમાં જ ડુંગર વગેરે જ્યાં હોય છે ત્યાં ચડવા જવાની મજા જ કંઈક અલગ હોય છે. સો મેં અને મારી ફ્રેન્ડ અમે બંને જઈ રહ્યા છીએ. સો ચલો બહુ લેટ નહીં કરું અને મારી ફ્રેન્ડ બી આવી ગઈ છે, સો મારી વેઇટ કરી રહી હશે. સો ચલો મેં બી નીકળી જઈશ, બહુ વધારે લેટ ન થાય. એન્ડ આગળ તમને બી મળીશ મેં વ્લોગમાં. સૌથી પહેલાં થોડી બહુ જ વસ્તુ જે જોડે લઈ જવાની છે એ ફટાફટથી રેડી કરી લઉં એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ. સો સૌથી પહેલાં મારી સાથે લઈ જવાની એવી કોઈ વસ્તુ હોય ને વરસાદની અંદર, તો વરસાદમાં તો કામ ન આવે, બટ વિડીયો શૂટ કરવા માટે જતા હોય ત્યારે ખાસ મારે આમની જરૂર પડતી હોય છે, Power Bank. કેમ કે મારા મોબાઈલની અંદર ચાર્જ રહેતું જ નથી. બહુ મોબાઈલ છે જૂનો થઈ ગયો છે, પાંચેક વર્ષ ઓલરેડી થઈ ગયા છે, એટલા માટે ચાર્જ નથી રહેતું. સો સૌથી પહેલાં તો મેં Power Bank જોડે લઈશ, નહીં તો વિડીયો શૂટ થોડો થશે ત્યાં બેટરી લો. સો ફટાફટ. એન્ડ આ Power Bank છે તમે કોઈ લેવા માંગતા હોય તો આમને મેં ટેગ કરી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર, તો ત્યાં જઈને લિંક ઓપન કરી અને તમે ત્યાંથી મગાવી શકો છો. એન્ડ સેકન્ડ વસ્તુ છે જે મેં જોડે લઈ જતી હોઉં છું એ છે માઇક. ક્યારેક ભૂલાઈ જતું હોય તો વોઇસ ક્લિયરલી નથી આવતો એન્ડ દૂરથી જ્યારે શૂટ કરતા હોય ત્યારે ખાસ કરીને વોઇસ ન આવતો હોય. સો આ માઇક છે, જે કોઈ લેવા માંગતા હોય તો આ બી છે, મેં લિંક તમને આપી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર, તો ત્યાં જઈને લિંકથી ઓપન કરી લિંક ઓપન કરી તમે મગાવી શકો છો ઓનલાઈન. સો જ્યારે વ્લોગ શૂટ કરવા જતા હોય ત્યારે આવી બધી વસ્તુઓ જોડે લઈ જવી પડે છે. સો ફટાફટ મેં બી રેડી કરી લઈશ અને ત્યાર પછી નીકળી જઈશ ફટાફટથી. સો Power Bank અને માઇક છે બંને જોડે લઈ જવાનું છે, તો એક જ બોક્સમાં જોડે રાખી દઈશ જેથી કરીને ઇઝીલી જોડે કેરી કરીને લઈ જઈ શકાય, નહીં તો બંનેને અલગ અલગ બોક્સ સાચવવા. સો લઈ જવું તો પડશે, એમાં બી ચાલશે નહીં. તમારા માટે વ્લોગ જો શૂટ કરવાનો છે.
સો ચલો આ તરફ મેં બી નીકળી જઈશ, કેમ કે મારી ફ્રેન્ડ રાહ જોઈ રહી છે. સો ફટાફટથી મેં બી નીકળી ગઈ.
સો ફાઇનલી આ તરફ પહોંચવા બી આવી ગયા છે. વચ્ચે આવે છે પ્રદ્યુમન પાર્ક, બટ આજે છે મંડે. સો મંડેના દિવસે પ્રદ્યુમન પાર્ક બંધ હોય છે, મતલબ સોમવારના દિવસે જે લોકો પર પ્રદ્યુમન પાર્ક આવવા માગતા હોય તો સોમવારના દિવસે બંધ રહેતું હોય છે. રામવન બી સોમવારે બંધ રહે છે. સો ફાઇનલી આ તરફ અમે લોકો પહોંચી ગયા છીએ bhichri માતાજીના દર્શન કરવા માટે. સો આજે વેધર બહુ સુપર્બ હતું અને ઓલરેડી વરસાદ બી સવારનો ધીમે ધીમે ચાલુ છે, તો અમને ઈચ્છા થઈ ગઈ કે ક્યાંક જ્યાં બી ડુંગર હોય ત્યાં જઈએ અને વેધર તો ઓલરેડી સારું છે તો મજા જ આવશે. સો અમે લોકો પ્લાન કરીને આવી ગયા હતા આજે bhichri માતાજીના મંદિર. આ તરફ તમે જોઈ શકો છો ઓલરેડી વાતાવરણ કેટલું સુપર્બ છે અને ધીમે ધીમે વરસાદ આવી રહ્યો છે. સવારનો જ ઓલરેડી આજે રાજકોટની અંદર વરસાદ ચાલુ છે. અહીંયા પહોંચતાની સાથે જ અમને લોકોને બધાના છે ને બંગલા બનાવેલા હોય એ દેખાઈ ગયા. સો અમે બી વિચાર્યું ચલો સૌથી પહેલાં આ તરફ અમે બી અમારા બંગલા બનાવીશું. સો આ તરફ મેં અને મારી ફ્રેન્ડ અમે લોકો પહોંચી ગયા હતા bhichri માતાજી. આ તરફ મારી ફ્રેન્ડે તો ચાલુ બી કરી દીધું છે બંગલા બનાવવાનું અને આ તરફ મેં અત્યારે પથ્થર શોધી રહી છું કે કયા પથ્થર ઉઠાવવું જેથી કરીને બે ત્રણ માળ બનાવીએ ટકી રહે, નહીં તો પડી જશે તો આપણો બંગલો તો ક્યારેય બનશે. સો ફાઇનલી ચલો આ તરફ બંગલા બનાવીને થોડા આગળ વધ્યા તો અહીંયા નાના એવા કુંડ જેવું છે, તો અમે લોકો કોઈન શોધી રહ્યા હતા બટ કોઈન અમારા પર્સમાં મળી નથી રહ્યા. રિટર્ન આવીને કોઈન પધરાવશું એવું વિચારીને અમે લોકો અત્યારે જતા રહીશું દર્શન કરવા માટે. ક્યારના શોધ્યા બટ મળ્યા નહીં, કોઈન ખુલ્લા હતા નહીં. અને આ તરફ તમે વાતાવરણ જોઈ શકો છો કેટલું સુપર્બ છે. ચોમાસામાં તમે ક્યાંય પણ ફરવા જવા માગતા હોય ને તો bhichri માતાજીએ આવવું, ત્યાં દર્શન બી થઈ જાય અને ડુંગર ઉપર એટલું સરસ વેધર હોય છે વરસાદના દિવસોમાં, જ્યારે વરસાદ આવી રહ્યો હોય ચોમાસાના દિવસોમાં તો અહીંયા સુપર્બ હોય છે. સો ચલો સૌથી પહેલાં તો ઉપર માતાજીના મંદિરે જઈશું એન્ડ ત્યાં જઈને દર્શન કરીશું એન્ડ ત્યાર પછી શાંતિથી વરસાદમાં પલળવાની ઈચ્છા છે આજે તો. તો સૌથી પહેલાં અમે લોકો અહીંયા મંદિરમાં અંદર આવી ગયા એન્ડ bhichri માતાજીના દર્શન કરી લઈશું. કેટલા લોકો આ મંદિરે આવ્યા છે જરા કમેન્ટ્સ કરો તો કેટલા લોકોએ આ મંદિર જોયું છે. આજે મંડેના દિવસે વરસાદ ચાલુ છે છતાં બી અહીંયા બહુ બધા લોકો છે ઓલરેડી દર્શન કરવા આવ્યા હોય. સન્ડેના દિવસે થોડી વધારે જ ભીડ હોય છે, આજે મંડે છે એટલે ઓછી ભીડ છે, ભીડ વધારે જોવા નથી મળતી અને આમ બી વરસાદ ચાલુ છે એટલે બહુ જ ઓછી ભીડ છે. દર્શન કરી અહીંયા જે લપસિયા ખાવાના હોય છે, સાત લપસિયા, કોને ખબર છે? ચલો કમેન્ટ્સ કરો તો કે આ લપસિયા શા માટે ખાવાના હોય છે. એન્ડ અમે અને મારી ફ્રેન્ડે બી અહીંયા લપસિયા ખાઈ લીધા છે. ચલો સ્ટાર્ટ તો ઓલરેડી કરી દીધું છે કે અમે બી કરીશું. સો પ્રોપરલી દર્શન કરી ત્યાં સાત લપસિયા ખાઈ એન્ડ ત્યાર પછી વરસાદમાં નાહવાની ઈચ્છા છે બટ સૌથી પહેલાં તો અહીંયા દર્શન કરી, પહેલાં તો મેં લપસિયા ખાઈ લીધા. અહીંયા સાઈડમાં આ મંદિર આપેલું છે માતાજીનું એન્ડ આ તરફ અત્યારે મારી ફ્રેન્ડે બી ચાલુ કરી દીધું છે. સો આજે તો અમે લોકો સવારમાં અચાનક જ પ્લાન બની ગયો, કોઈ એવો પ્લાન ન હતો આવવાનો બટ અચાનક જ પ્લાન બનાવીને આવી ગયા કેમ કે વેધર સારું હતું એન્ડ આમ બી ફ્રી હતા. આજે મારે કોઈ વિડીયો એડિટિંગ કરવાના ખાસ હતા નહીં, પેડ પ્રમોશન માટે કંઈ કરવાનું ન હતું, સો વિડીયો ખાસ નહોતા બનાવવાના, એટલા માટે અમે લોકો ટાઈમ નીકાળીને આજે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. દર્શન કરી સૌથી પહેલાં અમે લોકો અહીંયા બેસી ગયા પેટ પૂજા કરવા માટે, બટ અહીંયા કંઈ ખાસ નાસ્તો વગેરે નથી મળતો, તો ફ્રાઇમ્સ વગેરે સાઈડમાં એક શોપ છે તો ત્યાંથી મળી રહી. સો એ લોકોએ છે અહીંયા ફ્રાઇમ્સ વગેરે લઈ લીધી છે અને ત્યાર પછી અહીંયા આવી ગયા છીએ ડુંગર પર. એન્ડ નજારો તમે જોઈ શકો છો અને વાતાવરણ તો એટલું સુપર્બ છે અને વરસાદ તો એટલો આવી રહ્યો છે અને જોડે જોડે પવન બી એટલો ફૂંકાય છે કે બેસી બી અહીંયા માંડ માંડ શકાય છે ડુંગર પર, એટલો પવન છે અને જોરદાર વાતાવરણ છે. સો આજે એક્ઝામ આપ્યા પછી ઘણા દિવસ પછી હું અને અમારી ફ્રેન્ડ જોડે છે અમે બંને ભેગા થયા હતા, કેમ કે અત્યાર સુધી તો એક્ઝામની જ્યારે પ્રિપેરેશન કરતા હતા ત્યારે કોઈ એવો ટાઈમ જ ન હતો અમારી પાસે. સો ફાઇનલી આજે અમે થોડો ટાઈમ નીકાળીને અહીંયા આવી ગયા. સો અત્યારે અમે ખૂબ જ અહીંયા એન્જોય કર્યું, માતાજીના દર્શન કર્યા એન્ડ વરસાદ ધીમે ધીમે વધતો જાય છે તો અમે લોકો નીકળી ગયા એક બીજી પ્લેસ પર જવા માટે. સો લાગ્યું ચલો, મારી એક ફ્રેન્ડનો મેસેજ આવ્યો હતો, સો અમને લાગ્યું કે ચાલો આપણે બી ત્યાં જઈએ. સો ફાઇનલી નીકળી ગયા છીએ, વરસાદ ધીમે ધીમે વધતો જાય છે એન્ડ તો બી આજે ફૂલ ડે નાવાની જ ઈચ્છા હતી અમારી. સો અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ન્યારી ડેમ. કાલે એક મેં પોસ્ટ કરી હતી એન્ડ કહ્યું હતું કે આ રાજકોટની કઈ પ્લેસ છે, બધાના અલગ અલગ આન્સર આવતા હતા. બટ જે પાછળ દરિયા જેવું દેખાય છે ને એ દરિયો નથી કોઈ, બટ આપણા રાજકોટનો ન્યારી ડેમ છે, જ્યાં અત્યારે પાણી કંઈક આ રીતે આવી ગયું છે. વધારે વરસાદ હોય તો તો તમને ખ્યાલ જ છે કે પ્રોપરલી જ્યાં પુલ બનેલો છે ત્યાં સુધી પહોંચી જાય છે. બટ અત્યારે ધીમે ધીમે વરસાદ છે તો બી પાછળ જુઓ તો એવું લાગે કે અહીંયા દરિયો જ છે. સો ફાઇનલી અહીંયા ખૂબ જ એન્જોય કર્યું. ત્યાર પછી અમે લોકો આવી ગયા હતા નાસ્તો કરવા માટે એન્ડ હવે થઈ જશું રિટર્ન. ઓલરેડી સાત થવા આવી ગયા છે. જતાં જતાં રસ્તામાં આ નાના એવા છોકરાને જોઈ શકો છો, કમાવા માટે આટલા વરસાદમાં બી એ ડોડા શેકીને વેચી રહ્યો છે અને લોકોને આળસ થતી હોય છે. સો ફાઇનલી I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. આજનો વ્લોગ બી મેં અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care. And હા, લાઇક અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. સો જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે.